Hello guys, welcome to my new blog. તો આજે અમે આવી ગયા છીએ ગુડેલ. કાલના આવ્યા હતા રાતના, આગલા બ્લોગમાં જોઈ લેજો. અને આ જો હું, રાજેશ ને વિપુલ ત્રણેય આવ્યા છીએ નેર બાજુ અને બાઇક લઈને આવ્યા છે. બાઇક સામું દેખાય ને પવન બહુ હતો તે અત્યારે ઠંડી બહુ લાગે છે. અત્યારે સ્વેટર કાઢી નાખ્યું છે જો. અત્યારે જે અત્યારે રાજેશ એડિટ કરે છે, વિપુલ પણ એડિટ જ કરે છે. જો એડિટ કરે રાજેશ.
ઓ તારે એડિટ તો કરવું જ પડે.
ને જો આ નહેરમાં પાણી બહુ જાય છે. જઈ છે હવે ઘર બાજુ. ગાઈસ, અત્યારે હવે આવી ગયા છે ઘરે. જો રાજેશ ને બધા બેસી રહ્યા છે નીચે અને અત્યારે જઈએ છીએ બહાર. અંબાજી જઈએ છીએ પતંગો લેવા, દોર પતંગ લેવા જઈએ છીએ. હેલો ગાઈસ, તો અત્યારે અમે આવતા રહીએ ખંભાત.
ક્યાં હો?
જો બજાર છે આ.
ટાવર છીએ અમે, ટાવર.
અને અત્યારે જવાનું છે દોર પતંગ લેવા માટે, તો જઈએ દુકાને, સાહેબ જૈન દુકાને, ત્યાં આગળ જઈએ.
ક્યાં આગળ તું? પણ તું ઓલામને ફોન આપતો તને તે
અત્યારે ફોન કરી છે, બીજા ફ્રેન્ડ આવે છે તો
તું શું ક્યાં આગળ?
ત્યાં બજાર છે.
શિલ્પા પણ લોકેશન આપશે તને. હોવ. ના લે, ફોન લઈ લે.
હેલો ગાઈસ, તો અત્યારે અમે જઈએ છીએ.
ફોન ઘડીક વાર ચાલી જાય.
હા.
અમે જઈએ છીએ દવાખાનામાંથી.
અત્યારે બાઇક પાર્કિંગમાં મૂકી તો ટિકિટ ફડાવવી પડશે. ગાડી નંબર ખબર નથી હજુ, ગાડી નંબર જોવા જાય છે.
સાકર આઠ સાડી છસો માં તે હો જો ત્યાં જ કેવું તમને પછી કેતા નહીં સાકર આઠ.
એ આમાં ચયું? હા, ઓલું આ પાંચ હજાર વાળા લેવાના.
તાર કોને લેવાના?
ઓહો ઓહો. તો અત્યારે દોરીનો ભાવ બહુ પડે છે, તો અત્યારે અમે જઈએ છીએ બીજી જગ્યાએ. જો અત્યારે બહુ ભાવ પડે છે. તો અત્યારે અમે જઈએ છીએ ઘરે હવે ને બાઇક લેવા જાય છે રાજેશ. હવે ત્રણેય જઈએ છીએ જે આયા તે. ને આ માંજા જો બાઇક ચાલુ કરી નાખી છે. આપણે જઈને આયા ત્યાં એને જ જવાનું. હેલો ગાઈસ, તો અત્યારે અમે ખંભાતથી આવતા રહ્યા છીએ અને જો વચ્ચે ઊભા છીએ, અત્યારે રેસ્ટ કરવા ઊભા છીએ અમે. તો અમે અત્યારે જઈએ છીએ ઘરે. હેલો ગાઈસ, તો અત્યારે હું જો ઘરે પહોંચી ગયો છું અને જો માયા એમને બધા ઘરે જ છે, મારા મમ્મી વારે છે અને જો મારા દાદા આવ્યા છે ઘરે, મારા પપ્પા છે. તો હજુ સુધી હું નયો નથી ને હવે નાવા જાઉં છું અત્યારે. તો આપણે હા, અને મેં ત્યાં ગયો મારી બેનની સાસરીમાં, તો ત્યાં વિડીયો બનાવ્યો નહીં મેં, કારણ કે ત્યાં વિડીયો નહોતા બનાવવા દેતા, પરમિશન નથી એટલા માટે. તો ને ત્યાં બધા બહુ માણસ હતા એટલા માટે મેં વિડીયો બનાવ્યો નહીં. તો આપણે મળીએ છીએ બીજા બ્લોગ.
તું પછી આકાશ ભાઈ વાડા,
શું કહે છે માયા? જો હા
તું પછી વાડા ભણાય કહું છું ઓલા ડોબા.
સારું આવું. અને હું જાઉં છું પછી વાડામાં, તો વાડામાં તમને જઈને બતાવું આગળ.
આકાશ પછી.
જો આ માયા શું કરે છે. ઉતર નીચે પડીશ, ઉતર. ને અત્યારે કાંઈ જઉં છું વાડામાં નાયા વગર, પછી આવીને નહીશ તો, કારણ કે હું ત્યાં ડોબા એવું બંધાવું એટલા માટે બગડીશ, તો હું જઈશ પછી આવીને જઈને પછી આવીને નહીં નાખીશ હું. તો અત્યારે જઉં છું. અત્યારે હું આવતો રહું છું વાડામાં. જો પાછળ ને કાયમનું કામ છે એ જ કરવાનું છે. જો ભેંસ પાર હોવા મૂકી છે.
છે ઉત્તરાયણ નજીક આવી તે ભાંગલું છે પણ સારું નહીં. ના બોરા ખાય છે બધા. બોરા તો લાય,
કાચા છે.
કાચા નહીં ખાવા, ઉધરસ છે જે.
બોરા ખાધા કોમેન્ટમાં કરી લખજો.
બોરા ખાવા હોય તો કમેન્ટ કરજો. ક્યાં
નહીં, તમે બોરા ખાધા હોય તો કોમેન્ટમાં લખજો.
જો મારી કાચી કાયમની ડ્યુટી કરે છે, તે ડ્યુટી કરવાનું ચાલુ કરી નાખી છે, ભેંસ દોવાનું. મારી કાચી બહુ કામ કરે હો, નહીં કાચી?
હમ
ખેતરનું તે ને ભેંસનું તે કરવું જ પડે ને તારે, નહીં કરવું જ પડે ને.
હમ કરવું જ પડે ને.
કામ તો નહીં કરવાનું તારે, તો જ ખાવાનું મળે ને.
હમ.
હેલો ગાઈસ, તો બહુ કામ કરે છે, સારું કહેવાય કામ કરે છે એટલું, નકર ના કામ કરો તો પછી ઘરે નાહાડી મૂકો માં કાચીને, માં કાકા. હવે ભેંસ દોઈ રવા આવ્યા છે અને અત્યારે હવે પછી હું નાવા જાઉં છું. બહુ થાકી ગયો આજે આખો દાડો. અને અત્યારે હવે પછી એડિટિંગ કરવાનું છે અત્યારે. તો અત્યારે આજનો લાંબો બહુ વીડિયો છે, તો મળીએ આપણે બીજા બ્લોગમાં. તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
બા, આમાં હેવા પડી છે આના આખું.
Thank you for watching, bye.